નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલના જનતા માગે જવાબમાં ફરીથી આપની સમક્ષ હાજર થયા છીએ. અને આપણે આપ સર્વે દર્શક મિત્રો જાણો છો કે આ પહેલાંના એપિસોડની અંદર આપણે ઇલેક્ટ્રો હોમિયોપેથીની સારવાર, એની પદ્ધતિ, એના નીતિ નિયમો અને સરકાર, GUJARAT સરકાર આ બાબતમાં કેટલી અંધારામાં છે એની પ્રાથમિક વાતો આપણે કરી. આજે એમાં બીજી થોડી પણ વધારાની વાતો આપણે કરશું. આપ સર્વે જાણો છો કે ઇલેક્ટ્રો હોમિયોપેથીને સુરતની અંદર જે લોકો પ્રેક્ટિસ કરતા હતા એને પકડ્યા પછી લોકોનું અને GUJARAT સરકારનું કહો કે ગુજરાતના આરોગ્ય વિભાગનું કહો એનું ધ્યાન પડ્યું અને આ લોકોને રાતોરાત ત્યાં સુરતમાંથી ધરપકડ રસેશ કોઈ gujarati અને રાવત નામના વ્યક્તિની આ પદ્ધતિ ગેરકાનૂની છે એવા કારણોસર શરૂઆતમાં તો ધરપકડ કરી, પણ કાયદાની જોગવાઈ જ એનો કોઈ રૂલ્સ અને રેગ્યુલેશન બનેલા જ નથી. એટલે પછી આરોગ્ય વિભાગ અને ભોઠા પડી સરકારે એની ઉપર આ રસેશ gujarati અને બીજા રાવત નામના વ્યક્તિ નીચેના બધા પ્રેક્ટિસ કરવા માટે ફરજિયાત 5-5 હજાર રૂપિયા લઈ અને એને સર્ટિફિકેટ આપે છે એવું કહી અને એવો કંઈક કેસ પોલીસે દાખલ કરવો પડ્યો છે. પણ આ ઇલેક્ટ્રો હોમીયોપેથી સારવાર ખોટી છે, ગેરકાનૂની છે એવું તો પોલીસે ક્યાંય લખ્યું જ નથી. તો આરોગ્ય વિભાગે આ શેનો કેસ કર્યો એ હવે કોર્ટમાં જશે ત્યારે બધી ખબર પડશે. કારણ કે આ કોમન સેન્સની સવાલ છે કે જે વસ્તુ વિશે કોઈ કાયદા, નિયમો, જોગવાઈઓ બની જ ન હોય એ બાબતે તમે કોઈની પણ ધરપકડ કઈ રીતે કરો? આજે દાખલા તરીકે મારી ઉપર કોઈ કાયદો લાગાડવો હોય તો એ કાયદો અમલમાં હોવો જોઈએ કે જોગવાઈ અમલમાં હોવી જોઈએ કે ભાઈ તમે રસ્તામાં થૂકો છો તો આ મ્યુનિસિપલ કોર્પોરેશને દાખલ પેલો કાયદો કર્યો હોય તો એ કાયદા મુજબ લઈ શકે. પણ તમે કાયદો જ ન કર્યો ને કોઈ રસ્તામાં માનો કે થૂકવાને બદલે ઉલટી થઈ તો તમે એને કયા કાયદા હેઠળ પકડી શકો? આ એના જેવી વાત છે કે આના વિશે કોઈ સરકારે આમાં ઘણીવાર શું થાય છે કે આ જે ખ્યાતિકાંડ ચાલ્યો બધો ભ્રષ્ટાચારનો, એના પછી સરકાર હાંફળી ફાંફળી થઈ એટલે આવું કાંઈ પણ આવે તો દવા ઉપર ઝીકી દો. નો ડાઉટ કે આ ભ્રષ્ટાચાર મેડિકલની અંદર થાય છે, ન થવો જોઈએ, પણ એનો અર્થ એમ નથી કે આડે ધડ પછી સરકારના આરોગ્ય વિભાગે આવા બધા ફતવાઓ કે ધાંધલ ધમાલ કર્યું છે. હવે આપણે વાત ઉપર આવીએ કે ઇલેક્ટ્રો હોમિયોપેથિકની દવાઓની આપણે વાત કરતા હતા ગયા એપિસોડમાં, તો એમાં મેં કહ્યું ને સૌથી મોટી સારી બાબત એ છે કે શરીરનું બંધારણ અને કાર્યપ્રણાલીની સારવાર 38 દવાઓમાંથી જ થાય છે. એટલે કે 38 દવાઓ જ આપણા સંપૂર્ણ શરીરની રચના અને કાર્યપ્રણાલીને નિયમન કરવામાં સક્ષમ છે. એટલે કહેવાનો મતલબ એમ છે કે આ 38 પ્રકારની જે દવા છે એનાથી તમારા 90% 95% રોગો નાબૂદ થઈ જાય. આ જે કાર્યપ્રણાલીનો નિયમન કરવાની પદ્ધતિ છે એને આપણે પેથોલોજીની ભાષામાં અથવા તો મેડિકલ સાયન્સની ભાષામાં હોમિયોસ્ટેસિસ એવો એક શબ્દ વાપરે છે, ટેકનિકલ બાબત એ કહી શકાય. એટલે કે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં હોમિયો શબ્દનો અર્થ લો ઓફ હોમિયોસ્ટેટસ તરીકે કરી શકીએ છીએ. આ એક ટેકનિકલ ભાષા છે આરોગ્ય વિભાગ માટે. તો આ રીતે આપણે જાણ્યું કે 114 વનસ્પતિઓમાંથી 38 પ્રકારની દવાઓ બને છે, જે શરીરના જુદા જુદા અંગોની કાર્યપ્રણાલી અને તેની રચના ઉપર કામ કરે છે. એટલે કે સંપૂર્ણ શરીરના બધા જ અવયવો ઉપર અસરકારક અને બધા અવયવોની બધી જ બીમારીઓને મટાડી શકાય છે. અહીંયા હું એક બીજી હાર્ડ વાત પણ કરી દઉં કે આ વસ્તુ એટલા માટે સાચી છે કે ગાંધીનગરમાં જ સરકારી જે આયુર્વેદિક હોસ્પિટલ છે એના ડૉક્ટર રાકેશ ભટ્ટ કરીને છે. એ રાકેશ ભટ્ટ મારી જાણ મુજબ તો એટલા બધા એક્સપર્ટ છે આ સરકારી ડૉક્ટર હોવા છતાં કે લકવાવાળાને પણ ચાલતા કરી દઈને ઘરે મોકલે છે. લાંબા જ્યાં બધા એલોપેથી ડૉક્ટર હાથ ધોઈ નાખ્યા હોય એ લોકોને પણ એ સાજા કરીને મોકલે છે આ આયુર્વેદિક દવાથી. આયુર્વેદ, હોમિયોપેથિક, ઇલેક્ટ્રો હોમિયોપેથિક આમ તો એક બધા ભાઈ બહેનો જ કહેવાય, એકમાંથી બીજીમાં થોડા ઘણા ફેરફાર સાથેની આખી પદ્ધતિ છે. મને સાંભળે છે કે વર્ષો પહેલાં મોરબીમાં મારો જન્મ થયેલો છે, ત્યારે 40-50 વર્ષ પહેલાં મોરબીની મેઇન ગ્રીન ચોક કહેવાય એ વિસ્તારની અંદર હરજીવન વૈદ્ય કરીને એક વૈદ્ય હતા. એના બધા લાલ પીળાના બાટલા, હું નાનો હતો ત્યારે હું જાઉં કોઈ મારા ફેમિલીના મેમ્બરો સાથે દવા, ત્યારે લોકો એલોપેથી ડૉક્ટર તો મળે જ નહીં, એ સમયે તો કોઈ મળતા જ નહોતા. એટલે આ વૈદ્ય લોકોનું રાજ હતું અને વૈદ્ય લોકો ખરેખર કેટલા એક્સપર્ટ હતા એ મેં ત્યારે જોયેલું. બહુ નાનો હતો હું ત્યારે, 10-15નો, પણ સમજતો હતો કે એ હરજીવન વૈદ્ય તમારી હાથની નાડી પકડી અને નાડીને 2 મિનિટના નાડી હાથ પકડ્યા પછી એને તમારું રોગ પકડી પાડે, જેને નાડી વૈદ્ય આપણે કહીએ છીએ. જે નાડી પકડીને તમારો રોગ કહી દે કે આ રોગ છે, એ હરજીવન વૈદ્ય એ જમાનામાં આ નાડી વૈદ્ય કહેવાતા અને એ જે સચોટ નિદાન કરતા એની દવા પણ આયુર્વેદિક કે આવી હોમિયોપેથી કે ઇલેક્ટ્રો હોમીયોપેથી પ્રકારની આપતા હતા અને 90% લોકો ત્યારે સાજા થઈ જતા હતા મોરબી જેવા શહેરમાં. તો કહેવાનો અર્થ એમ છે કે આ બધી પદ્ધતિમાં એવા એક્સપર્ટ ડૉક્ટરો, જેમ મેં આ રાકેશ ભટ્ટનું નામ લીધું, બીજા એક હોમિયોપેથીના ડૉક્ટર પંડ્યા સાહેબ પણ હમણાં નિવૃત્ત થઈ ગયા છે, એ પણ એટલા જ હોમિયોપેથીના એક્સપર્ટ છે, ડૉક્ટર નિવૃત્ત થઈ ગયા છે. તો આ કહેવાનો અર્થ એમ છે કે એલોપેથીમાં જે મેં કીધું કે ઇમરજન્સીમાં તમે એક્સિડન્ટ થાય કે સર્જરી કરવાની આવે કે તાત્કાલિક જો તમારી સારવારનો પ્રશ્ન ઊભો થાય તો એલોપેથી બરાબર છે, પણ જો તમારું નોર્મલ બીમારીને દૂર કાયમી કરવી હોય તો આ હોમિયોપેથી છે, આયુર્વેદિક છે, જેનાથી ખર્ચો ઓછો થાય છે અને સૌથી મહત્વની બાબત એ છે કે ગામડાઓની અંદર આ સહેલાઈથી ઉપલબ્ધ થઈ શકે સામાન્ય. કેમ કે એક જમાનામાં મને સાંભળે છે કે આરએમપી રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિસર કહેવાતા હતા. મોરબીની અંદર તકુભા જાડેજા કે એવું કંઈક નામ હતું, એ આ રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિસ એટલે કે નોન એમબીબીએસ હતા, કમ્પાઉન્ડર જેને કહેતા, એ એટલી બધી અદ્ભુત તમને ડૉક્ટરની ગેરહાજરીમાં દવા દઈ દે કે 90%ને એ કમ્પાઉન્ડર એટલે કે રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિસ કરનારા લોકો સાજા કરી દેતા. ત્યારે એમબીબીએસની ડિગ્રીની કોઈ જરૂર નહોતી એને. એટલે કહેવાનો અર્થ એમ છે કે અત્યારે કરોડો રૂપિયા ખર્ચીને ડૉક્ટરો બને છે અને પછી પાછું આ પૈસા ઊભા કરવા માટે આવા ખ્યાતિકાંડ કે બીજા બધા ભ્રષ્ટાચારો કરવા પડે છે. એના બદલે આવા જેમ ચાઇનાની અંદર પણ ઉઘાડા પગાર ડૉક્ટર કે આવા કેટલીક પદ્ધતિઓ હતી કે 2 કે 3 વર્ષનો કોર્સ કરી, ઇન્દિરાજીના સમયની અંદર પણ મને સાંભળે છે કે એમ આખું નામ ભૂલી ગયો, એનએસએ એવી એને ઊભું કરેલું કે જેમાં 3-3 વર્ષના કોર્સ સાવ 2-3 લાખના ખર્ચામાં થઈ જાય એવી જે પદ્ધતિ ઇન્દિરાજીએ દાખલ કરેલી છે. આજે મારી પ્રાથમિક જાણ મુજબ તો આ ગુજરાતની સરકાર આજે ઇન્દિરાજીએ ચાલુ કરેલી સિસ્ટમ છે 3 વર્ષના કોર્સવાળી સસ્તી, જેમાં હાડકાના ડૉક્ટર હોય, બીજા સર્જરી એમબીબીએસના હોય, એ સિસ્ટમ બંધ કરી દેવા માગે છે. શું કામ કે આ સિસ્ટમ બંધ થાય 3-3 કે 2 લાખમાં ડૉક્ટર થઈ જાય એવી, તો પેલા 50 લાખવાળા ડૉક્ટર છોકરા મળે ને. આ પ્રાથમિક માહિતી મળી છે. આના પછી હવે સંશોધન કરી અને એ પણ આપને જણાવશું કે ગુજરાતની ભાજપની સરકાર આવું 3 લાખમાં જે ડૉક્ટર 3 વર્ષનો કોર્સ બની જાય છે એ પણ સિસ્ટમ બંધ કરી અને મેં કહ્યું ને એક એક વર્ષમાં 20-20, 25 લાખ 50 લાખ વાળી ફી વાળા કોર્સો ચાલુ કરવાની, એ આ બધું પાછું ખાનગી મેડિકલ કોલેજ જ કમાવાનું આખું એક વિષચક્ર છે. આ તો આમાં ભાજપના નેતાઓ, આગેવાનો, કર્ણાટકની સરકારમાં તો હું ગયો છું, વજુભાઈ વાળા જ્યારે ગવર્નર હતા ત્યારે એને મળવા, તો ત્યાં તો મેડિકલ એટલે અબજો રૂપિયાનું આખું તંત્ર ચાલતું, એમાં એટલી બધી ત્યાં મેડિકલ કોલેજો ચાલે છે ખાનગી, અને એમબીએની આખું શિક્ષણ એટલે ત્યાં 5-25 હજાર કરોડનો મામલો હશે એટલું મને વજુભાઈ વાળાએ મેં ચર્ચા કરેલી ત્યારે આ મને ખબર પડી કે આટલું બધું શિક્ષણ માફિયાઓ ત્યાં કહેવાય, યુનિવર્સિટીના બધા પૈસાથી જ ત્યાં અબજો રૂપિયાનું તંત્ર શિક્ષણ ચાલે. એવી જ રીતે તમે જુઓ, આ સરકાર ખ્યાતિકાંડને ઢીકણાના પૂંછડાને પકડવાની મોટી મોટી વાતો કરે છે, તો ભારત સરકારમાં પણ ભાજપની સરકાર છે. તો તમે વિચાર કરો કે આજે હમણાં મેં ક્યાંક વિડીયો જોયેલો અથવા ક્યાંક વાંચેલું કોઈ ઇંગ્લિશ છાપામાં કે જે અમુક કંપનીઓ જે દવા બનાવે છે, માનો કે એ 3 રૂપિયાની ગોળી છે ને એ 300 રૂપિયામાં વેચાય છે, 20 રૂપિયાનું ઇન્જેક્શન 2000 રૂપિયામાં વેચાય છે. તો મારો મુદ્દો એટલો છે કે જો સરકારની નિષ્ઠા હોય ગરીબો પ્રત્યે, મધ્યમ વર્ગ પ્રત્યે, તો સરકારે એક એવો કાયદો કરવો જોઈએ. ભૂતકાળમાં કદાચ અટલ બિહારી વાજપેયીની સરકાર વખતે આરોગ્ય મંત્રી કદાચ ડૉક્ટર કર્પૂરી ઠાકુર સાહેબ કરીને હતા. એ વખતે મને એમ સાંભળે છે કે કંઈક એવી ફાઇલ ચાલેલી કે કોઈ પણ ફાર્માસ્યુટિકલ કંપની કે રિસર્ચ સેન્ટર દવા બનાવે તો એને આખો એક નિયમ રાખવાનો ચોપડો કે ભાઈ દવાનું તત્વમાં કેટલો ખર્ચો થયો, દવાની ગોળી બનવામાં, એક ગોળી બનવામાં કઈ કઈ કેટલો ખર્ચો થયો, એની જાહેર ખબરનો કેટલો ખર્ચો થયો અને વેચાણમાં કેટલો તમે બજાર એમઆરપી મૂકો છો, એનું એ સ્ટ્રીપ દવાની બોટલ કે સ્ટ્રીપ ઉપર લખવાનું. જો આ થાય ને તો શું થાય કે મને ખબર પડે કે ભાઈ આ ગોળી 5 રૂપિયાની છે, એનો જાહેર ખબરનો ખર્ચો 2 રૂપિયા થયો, આ જે પગાર અપાય આટલો થયો એમ કહીને 10 રૂપિયાની ગોળી તમે સમજી શકો કે 2 રૂપિયાની ગોળી 10, પણ 2ની 200માં વેચી તમને ક્યારે ખબર પડે? હવે આ ભાજપ સરકાર આ એટલા માટે નથી કરતી કે આખી લોબી જે છે ભારતની, એમાં ટોરન્ટવાળા આવી જાય કે મોટી મોટી સિપલાવાળા આવી જાય, એ બધા આપણે તો અહીંયા બેઠા બેઠા કલ્પના ન કરી શકીએ. આપણે તો કોઈ ગાંધી સાહેબ નોટોના લાખ રૂપિયાના બંડલ પણ મેં કે તમે 90% લોકોએ જોયા ન હોય 1 લાખના, એ આ 1-1 લાખ કરોડ રૂપિયાનું બજેટ પેલો ચૂંટણી ફંડ આપી જતા હોય. આ 1-1 લાખ કરોડ એટલા માટે બોલું છું કે 2 રૂપિયાની ગોળી આજે 200 250, કોઈ કંટ્રોલ જ નથી. કેમ કે કંટ્રોલ ક્યાં થયું? કેટલા રૂપિયા બની તો તમે જણાવતા નથી ગ્રાહકને. ખરેખર તો આ ગ્રાહકનો અધિકાર છે કે તમે એક ગોળી કેટલા રૂપિયામાં બનાવી. હવે તમે અત્યારે પેલું જો જે પ્રધાનમંત્રી સસ્તા ગોળી આવે છે એ 3 રૂપિયાની આવતી હોય, એ જ ગોળી બીજી સિપ્લા કંપનીની તમે લેવા જાઓ તો 30 રૂપિયાની થાય છે. તો ભાઈ કન્ટેન્ટ સરખા હોય તો આ આટલો બધો ડિફરન્સ કેવી રીતે? કેમ કે આખું એટલું બધું રેકેટ ચાલે છે આ આરોગ્યની અંદર તો, કે જેના કારણે સરકારોને અબજો રૂપિયા, રાજકીય પક્ષોને, આઈએસ ઓફિસરોને, આરોગ્ય સચિવોને, આ બધું કૌભાંડ. અંતે તો તમે મારે બજારમાં દવા લેવા જાય તો આપણે ભારતમાં લોહી લઈ આવવાનો શ્રેય ડૉક્ટર NL સિંહા કરીને હતા. ભારતમાં જે આ ઇલેક્ટ્રો લાવ્યા એ ડૉક્ટર LN સિંહા નામના એક ડૉક્ટર 1908માં લંડનથી હોમિયોપેથીની ભણતર પૂરું કરી અને ભારત આવ્યા હતા. એમણે પણ ઇલેક્ટ્રો હોમિયોપેથીનું સારું એવું જ્ઞાન હતું અને એમણે 1908માં કાનપુરમાં ઇલેક્ટ્રો હોમિયોપેથીની પ્રેક્ટિસ શરૂ કરી. સન 1920માં કાનપુરમાં જ National University of Electro Complex હોમિયોપેથીની સ્થાપના પણ કરી. એક એવો પણ ઇતિહાસ જાણવા મળે છે કે ડૉક્ટર LN સિન્હાની પહેલાં ડૉક્ટર ફાધર મુલર ઓગસ્ટ કે જે ઇટાલીથી ભારત આવ્યા હતા, એ પોતાની સાથે ઇલેક્ટ્રો હોમિયોપેથીનું જ્ઞાન લઈને આવ્યા હતા અને મેંગ્લોર આવીને એમણે ઇલેક્ટ્રો હોમિયોપેથી સિસ્ટમથી લોકોની સારવાર શરૂ કરી હતી, ઇટાલીથી આવેલા. તથા અત્યારે ઇટાલીવાળાને તમે બધા ગાળો દો છો, પણ આ ઇટાલીની સિસ્ટમ આવી. તો એક સમય મને સાંભળે છે કે ઇટાલી ઇટાલી કરતા હતા, ઇટાલીના ચશ્મા આ બધા પહેરે છે મોટા નેતાઓ જે ટીકા કરે છે. તથા એ ઇલેક્ટ્રો હોમિયોપેથીની ચેરિટેબલ હોસ્પિટલની સ્થાપના મેંગલુરમાં એ સમયે કરવામાં આવેલી અને એ હોસ્પિટલના સ્થાપના માટે ડૉક્ટર કાઉન્ટ સીઝર મેટી સાહેબે એક બહુ જ મોટો ફાળો, અર્થાત કે ફાઇનાન્શિયલ આર્થિક યોગદાન પણ આપ્યું હતું. એમાં ફાધર મુલર ઓગસ્ટસનું જે ઇલેક્ટ્રો હોમિયોપેથિક ચેરિટેબલ ડિસ્પેન્સરી હતી એની આગળ આજે પણ ડૉક્ટર મેટી સાહેબની પ્રતિમા પણ વિરાજ બનાવવામાં આવી છે અને ત્યાં પ્રતિમા મૂકવામાં આવી છે. એ ચેરિટેબલ ક્લિનિક આજે ફાધર મુલર હોમિયોપેથિક મેડિકલ કોલેજના નામે આખા વિશ્વમાં વિખ્યાત છે. અહીંયા ઇલેક્ટ્રો હોમિયોપેથિક મેડિકલ કોલેજની નહીં પણ હોમિયોપેથિક મેડિકલ કોલેજની વાત થઈ રહી છે.
એ ડિસ્પેન્સરી આજે હોમિયોપેથિક મેડિકલ કોલેજમાં કન્વર્ટ થઈ ગઈ છે. આ ઇલેક્ટ્રો હોમીયોપેથી આમાં ભળી ગઈ અને આખા વિશ્વમાં પ્રખ્યાત છે. આ સિવાય ઘણા બધા જાણીતા હોમિયોપેથી ડૉક્ટર કે જે ઇલેક્ટ્રો હોમિયોપેથીની પ્રેક્ટિસ માટે પણ જાણીતા હતા. અહીંયા એક મિનિટ રોકીને કહું કે ગુજરાતની અંદર એક ડૉક્ટર હર્ષ મૌર્ય કરીને છે, એ પણ આ અંગેના નિષ્ણાત અને એકદમ એક્સપર્ટ છે. એ રીતે બીજા ભૂપતભાઈ મેઘનાથ કરીને જુનાગઢના છે. આ બે ડૉક્ટરો અત્યારે ઇલેક્ટ્રો હોમિયોપેથીના માસ્ટર ગણાય છે. એના વિશેની આપણે આગળ વાત પછી કરીશું. હવે એમાંથી એક બહુ જ જાણીતું નામ ડૉક્ટર યુધવીર સિંહ, જે દિલ્હી સરકારમાં, તમે વિચાર કરો, દિલ્હી સરકારમાં હેલ્થ મિનિસ્ટર હતા. જ્યાં ગુજરાત સરકાર જે સુરતમાં દરોડા પાડે છે, ઇલેક્ટ્રો હોમિયોપેથીને પકડે છે, એ એવા જ એ ઇલેક્ટ્રો હોમિયોપેથીના એક મંત્રી પોતે અભ્યાસ ડૉક્ટર હતા. તેમનું દિલ્હીમાં નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજની સ્થાપના કરવામાં બહુ જ મોટું યોગદાન છે. એ પણ ઇલેક્ટ્રો હોમિયોપેથીના ચિકિત્સક હતા તથા ઇલેક્ટ્રો હોમિયોપેથીનું પુસ્તક પણ એમણે લખેલું છે. તો આ રીતે આપણે જાણ્યું કે 1920માં યુનિવર્સિટીની સ્થાપના થઈ, એના પછી યુજીસી, યુનાઇટેડ ગ્રાન્ટ કમિશન બન્યો. પણ યુજીસી ગ્રાન્ટ કમિશનમાં કોઈ પણ કારણોસર અથવા બેદરકારીના કારણે National University of Electro Complex હોમિયોપેથીને યુનિવર્સિટીનો દરજ્જો આપવાનો કે યુજીસીમાં માન્યતા આપવાનું ચળવળ ચાલી નહીં. એ લોકો ભૂલી ગયા કે હવે અટાણે કોઈ આની ગંભીરતા લીધી નહીં, એટલે એ યુજીસીમાં આવ્યું નહીં. હવે આપણે ઇલેક્ટ્રો હોમિયોપેથીની આજની જે પરિસ્થિતિ છે તેના પર થોડું પ્રકાશ નાખીએ તો મારી આ વાત શરૂઆતમાં થાય છે કે 25 નવેમ્બર 2003ના દિવસે, એટલે કે 25/11/2003ના દિવસે સંસદમાં આ ઇલેક્ટ્રો હોમિયોપેથીની અંગેની પ્રત્યક્ષ અને પરોક્ષ ચર્ચા થઈ હતી હેલ્થ વિશે. એમાં આ વાત આવેલી કે જ્યાં માનનીય સ્વર્ગસ્થ શ્રીમતી સુષ્માબેન સ્વરાજ હેલ્થ મિનિસ્ટર હતા અને આ સુષ્માબેન સ્વરાજે એવું સ્ટેટમેન્ટ આપ્યું હતું કે ભારતમાં ઘણી બધી સારવાર પદ્ધતિઓ છે, જેમ કે એક્યુપ્રેશર, એક્યુપંચર અને ઇલેક્ટ્રો હોમિયોપેથી જેવી ઘણી બધી સારવાર પદ્ધતિઓ છે જેને માન્યતા નથી. એણે એમ કીધું કે આને હજી કોઈ માન્યતા મળી નથી, તો પણ એમાં પ્રેક્ટિસ થઈ રહી છે. આ વાતને ધ્યાનમાં લઈને તેના આગલા દિવસે એ સમયે હિન્દુસ્તાન ટાઈમ્સ નામના ઉત્તર ભારતની એડિશનને એના પહેલા પાને લખેલું હતું, ઉત્તર પ્રદેશના એડિશનમાં એક હેડલાઇન છપાઈ હતી કે ઇલેક્ટ્રો હોમિયોપેથી માન્ય ચિકિત્સા પદ્ધતિ નથી. હવે હિન્દુસ્તાન ન્યૂઝના પેપરના, ટાઈમ્સના ન્યૂઝ પેપરના આ અહેવાલને ધ્યાનમાં લઈને જેટલા પણ ચિકિત્સા અધિકારીઓ, એટલે કે સરકારી તંત્રના અધિકારીઓ હતા, એ લોકો પોતાની સત્તાનો ગેરઉપયોગ કે બેફામ ઉપયોગ કર્યો અને ઇલેક્ટ્રોપેથીના ડોક્ટર, ઇન્સ્ટિટ્યૂટ અને એનાથી લગતી વાળગતી જેટલી પણ સંસ્થાઓ હતી એ બધાને તારીખ 25/11/2003ના રોજથી બંધ કરી દીધી.
કેમ કે દરોડા પાડીને બધું બંધ કરાવ્યું. હવે તમે વિચાર કરો કે તારીખ 5/5/2010ના દિવસે ઇલેક્ટ્રો હોમિયોપેથીના ઇતિહાસમાં એક નવો વળાંક આવ્યો. આ પેલું તો દરોડા પાડીને બંધ કરાવી દીધેલું, પછી થોડા વર્ષો પછી એક નવી વાત બની. વિંગ કમાન્ડર, લશ્કરમાંથી નિવૃત્ત થયેલા વિંગ કમાન્ડર સેઠી, જે એક સેનામાંથી રિટાયર થયેલા હતા અને એ પોતે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં પ્રેક્ટિસ કરતા હતા. વિચાર કરો, એક કમાન્ડર લશ્કરના, એના પ્રશાસન દ્વારા એમની પ્રેક્ટિસને અટકાવવામાં આવી. પેલા કાયદા મુજબ જે સુષ્માબેન સ્વરાજે નિવેદન કરેલું એ મુજબ આને પણ અટકાવવામાં આવ્યા. અને આ વિંગ કમાન્ડર તો ભણેલા ગણેલા હતા, એ મેટર લઈને કોર્ટમાં ગયા અને કોર્ટમાં એવી દલીલ કરવામાં આવી કે 25/11/2003ના રોજ ઇલેક્ટ્રો હોમિયોપેથીને પ્રેક્ટિસ અને એના પ્રચાર અને પ્રસારને રોકવા માટેની કોઈ પણ જોગવાઈ કે ગાઈડલાઈન જ નથી. એણે એમ કીધું કે ભાઈ મને ના પાડી જ નથી, 25/1/2000ના ઇલેક્ટ્રો હોમિયોપેથી માન્યતા પ્રાપ્ત પદ્ધતિ નથી, એ વાત સાચી સુષ્માબેન બોલ્યા, પણ એનાથી અમને કંઈ પ્રેક્ટિસ ન કરવી એવો તો કોઈ નિયમ બનાવ્યો જ નથી. તો અમે ઇલેક્ટ્રો હોમીયોપેથી માન્ય છે એવું કોઈ પણ દાવો પણ કરતા નથી. બીજો મુદ્દો એ છે કે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં કોઈ પણ પ્રકારની ડિગ્રી કોર્સ ચલાવવામાં આવતો જ નથી. એટલે ડિગ્રી હોય તો તમે એને એમ કહો કે ખોટી આપી કે સાચી આપી, પણ એવું તો છે જ નહીં. આ લોકો ફક્ત ને ફક્ત સર્ટિફિકેટ આપે છે. દાખલા તરીકે હું તમને દાખલો આપું કે ભાઈ અમારા કોઈ કોલેજના કે માનો કે દેવેન્દ્રભાઈ પટેલ છે, વેલ નોન જર્નાલિસ્ટ છે, કે બીજા ઘણા બધા વેલ નોન સિનિયર જર્નાલિસ્ટ હોય, એ પોતાની નામે એક સંસ્થા બનાવી અને યુવાનોને 1 વર્ષનો કે 2 વર્ષનો પત્રકારત્વનો કોર્સ કરે અને સર્ટિફિકેટ આપે તો એ કાંઈ ડિગ્રી ન કહેવાય કે એના માટે કોઈ સરકારની મંજૂરી ન લેવાની હોય. ભાઈ એ તો વેલ નોન ખુશવંતસિંહ હતા ઇલસ્ટ્રેટેડ વીકલીના એ જમાનાના, તો એ આ સર્ટિફિકેટ આપે એનું નામથી તો એ કંઈ ગુનો નથી બનતો. એવું જ આની બાબતમાં છે કે ભાઈ આ તો સર્ટિફિકેટ આપતા હતા, ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં પ્રેક્ટિસ કરી શકે. 5/5/2010ના ભારત સરકારનો Ministry of Health and Family Welfare Department of Health રિસર્ચમાં એ વસ્તુ ક્લિયર કટ એટલે સ્પષ્ટ જાહેર કરવામાં આવેલ છે કે in according to with orders of High Court. આપણે આ અંગ્રેજીમાં આનું જે હાઈકોર્ટે કીધેલું છે એની સાદી ભાષામાં આપણે આગળ કહેશું તો એમાં એવું કીધું છે કે ભાઈ આ તમે સરકારે સંસદની અંદર Ministry of Health and Family ડિપાર્ટમેન્ટે ભારત સરકારના 21/6/2011ના આદેશમાં પણ એ વાતની સ્પષ્ટતા કરવામાં આવેલ છે કે આ ઓર્ડર જે આપવામાં આવ્યો છે 2010નો 5/5, એમાં ક્યાંય પ્રેક્ટિસ ન કરવી એવું તો કહ્યું જ નથી. તમે વિચારો, એને તો એટલું જ કીધું છે કે આ માન્ય નથી, પણ માન્યતા કોને હોય? ડિગ્રી ન હોય. આ ડિગ્રી તો છે જ નહીં.
એટલે એમાં કંઈ ગુનો નથી બનતો. એટલે કે 5/5/10ના આદેશ પ્રમાણે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં શિક્ષા અને પ્રેક્ટિસ કરી શકાય છે, પરીક્ષા આપી શકાય છે, પ્રેક્ટિસ કરી શકાય છે. અને એક વખત જ્યારે ઇલેક્ટ્રો હોમીયોપેથી માટે કોઈ કાયદો ઘડવામાં આવે તો કાયદો કાયદા પ્રમાણે પ્રેક્ટિસ કે એજ્યુકેશનને રેગ્યુલેટ કરવામાં આવે, કેમ કે એનું જો સરકારે આ બાબતે નિયમો બનાવવા જોઈએ. પણ જ્યાં સુધી કાયદો ઘડવામાં જ આવેલો નથી સંસદમાં કે સ્ટેટમાં, તો ત્યાં સુધી તો આ ગેરકાનૂની છે કે એને પ્રેક્ટિસ ન કરી શકાય એવું તો કહી ન શકાય. એટલે 5/5/2010 અને 25/11/2003ના આદેશ પ્રમાણે આ લોકોને પ્રેક્ટિસ કરવાથી કે શિક્ષણ આપવાથી રોકી શકાય નહીં તેવો દિલ્હી કોર્ટનો પણ ચુકાદો છે. 5/5/2010 અને મેં ફરીથી કીધું 25/11/2003ના આદેશને ધ્યાનમાં રાખીને ભારત સરકારના હેલ્થ અને Family Welfare Department of Health Research વિભાગે તારીખ 17 ફેબ્રુઆરી 2012ના દિવસે જિજ્ઞાસાબેન પટેલ, જે તાપીના રહેવાસી છે આપણા ગુજરાતના, એમના કેસમાં ગુજરાત સરકારને આદેશ કરેલો કે the petitioner, એટલે કે જે આ અરજી જિજ્ઞાસાબેને કરેલી છે એ અરજીના અનુસંધાને તમારે એમને પ્રેક્ટિસ કરતા રોકી શકાય નહીં. 2 અઠવાડિયાની અંદર આ અંગેનો કાયદો ગુજરાત સરકારે કરવો અને પછી તમારે અહીંયા આગળ વધવું, ત્યાં સુધી આવી કોઈ પ્રેક્ટિસ તમે રોકી શકો નહીં. આવું 2010માં કોર્ટના આદેશો છે. હવે નામદાર ગુજરાત હાઈકોર્ટના 21 ઓગસ્ટ 2010ના આદેશ પ્રમાણે પણ ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં પ્રેક્ટિસ કે શિક્ષણને રોકી શકાય નહીં તેવો આદેશ ગુજરાત હાઈકોર્ટે પણ આપેલો છે. ગુજરાત હાઈકોર્ટના આદેશને ધ્યાનમાં રાખીને 26/10/2010ના રોજ આરોગ્ય અધિકારી શ્રી અને deputy in charge health commissioner Shri, health અને હોસ્પિટલ વિભાગ સુરત મહાનગરપાલિકાએ પણ આદેશ કર્યો કે ઇલેક્ટ્રો હોમિયોપેથીના કોઈ પણ ચિકિત્સકને ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં શિક્ષણ આપવા અથવા તો એના ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં પ્રેક્ટિસ કરતા રોકી શકાય નહીં, એવું તો કોર્પોરેશન સુરતે કીધું છે. સુરત મહાનગર સેવા સદનનો પણ ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં પ્રેક્ટિસ અને શિક્ષણના પક્ષમાં આદેશ કરવામાં આવેલો છે. વિવિધ હાઈકોર્ટો, સુપ્રીમ કોર્ટ અને કેન્દ્ર સરકારના Ministry of Health and Family વેલફેરના આદેશને ધ્યાનમાં રાખીને જુઓ, રાજસ્થાન સરકારે 2018માં રાજસ્થાન ઇલેક્ટ્રો હોમીયોપેથી ચિકિત્સા અધિનિયમ એટલે કે ઇલેક્ટ્રો હોમિયોપેથીના રેગ્યુલેશન માટે કાયદો ઘડવામાં આવ્યો, જે હું અગાઉના એપિસોડમાં કહી ગયેલો હતો, તથા આ કાયદો વિધાનસભામાં પસાર પણ કરવામાં આવ્યો. એના ઉપર મહામહિમ રાજ્યપાલશ્રીની સિગ્નેચર થઈ, સહી થઈ અને ગેજેટમાં પણ પ્રકાશિત થઈ ગયો છે. અને તાજેતરમાં જ રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ, ભાજપના જ છે, એટલે ભજનલાલ શર્માજીએ ઇલેક્ટ્રો હોમિયોપેથીના વિકાસ અને પ્રચાર પ્રસાર માટે, સાંભળો, વિકાસ અને પ્રચાર પ્રસાર માટે 5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ પણ જાહેર કરેલી છે. જ્યારે ગુજરાતમાં આના માટે સુરતમાં પકડવા ગયા. એટલે કે આપણા પાડોશી રાજ્ય રાજસ્થાનમાં ઇલેક્ટ્રો હોમિયોપેથીને સરકારે સંરક્ષણ આપ્યું, એટલું બધી માન્યતા આપી રાજસ્થાન સરકારે, ભાજપની સરકારે. ઇલેક્ટ્રિક હોમિયોપેથી એ બહુ જ સરળ તેમજ વૈજ્ઞાનિક સારવાર પદ્ધતિ છે એવું રાજસ્થાન સરકારે નોંધેલું છે, જેમાં ફક્ત 38 વનસ્પતિજન્ય ઔષધિથી શરીરની બધી બીમારીઓ મટાડી શકાય છે. આવું આ રાજસ્થાન સરકારે કાયદો પસાર કર્યો ત્યારે એમાં એને નોંધ કરી છે. આ સારવાર પદ્ધતિમાં પોતાનામાં જ એક પૂર્ણ પદ્ધતિ છે અને આ સારવાર પદ્ધતિનો હોમિયોપેથિક સારવાર પદ્ધતિ સાથે કોઈ પણ લેવા દેવા નથી. હોમિયોપેથી આખી અલગ વસ્તુ છે. હોમિયોપેથી અને ઇલેક્ટ્રો હોમિયોપેથીના સિદ્ધાંતો અલગ છે. મેં અગાઉ પણ કહેલું હતું, દવા બનાવવાની પ્રક્રિયા પણ અલગ છે અને દવાની ડિસ્પેન્સિંગની પણ પ્રક્રિયા અલગ છે. આની સાથે આપણે એક એ પણ જાણ્યું કે ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં પ્રેક્ટિસ, પ્રચાર, પ્રસાર અને શિક્ષણ આપવા પર કોઈ રોક નથી, કાયદાકીય નથી. કેમ કે એમાં કોઈ દવાથી કોઈ મરી જ નથી જવાનું. નામદાર ગુજરાત હાઈકોર્ટે Ministry of Health and Family Welfare અને માનનીય સુપ્રીમ કોર્ટ દ્વારા આ બધી સૂચનાઓ આપવામાં આવેલી છે. કેન્દ્ર સરકાર અને વિવિધ કોર્ટો દ્વારા હંમેશા ગુજરાત સરકારને આ આદેશ કરવામાં આવ્યો છે કે આના માટે કાયદો બનાવો. આ તમે ઇલેક્ટ્રો હોમિયોપેથી કોર્સ માટે આના માટે કોઈ કાયદો નથી, તો પ્રેક્ટિસનો તો અધિકાર છે, પણ પ્રેક્ટિસ કોણ કરી શકે એનો ખુલાસો હજી સુધી નથી સરકારે કરી કે નથી જે લોકો આ ચલાવે છે એ કરે છે. એજ્યુકેશનનો તો અધિકાર છે, પણ એજ્યુકેશન કોણ આપી શકે અને કોણ કોને ન આપી શકે અથવા કયા પ્રકારનું આપવું એ બધું નક્કી કરવું. જેમ રાજસ્થાન સરકારે કર્યું એવું ગુજરાત સરકારે કર્યું, પણ અહીંયા કંઈક કરવામાં આવતું જ નથી. એટલે કે આમાં કહેવાનો મતલબ એટલો છે કે આમાં એક ચોક્કસ રૂલ, રેગ્યુલેશન અથવા તો કાયદાની જરૂરિયાત છે જે આરોગ્ય વિભાગ કરી શકે છે. આમાં એક કોર્ટના આદેશો પણ છે, રાજસ્થાન સરકારે પણ મંજૂરી આપી છે. તો ગુજરાતની અંદર કાયદાના અભાવમાં જ ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ થઈ રહી છે તેવું આરોગ્ય વિભાગ માને છે. તેથી આ પેઢીનો વિકાસ અને રેગ્યુલેટ કરવાની સખત જરૂરિયાત છે. હવે વિચાર કરો તમે કે આ મૂળ મુદ્દો ક્યાં આવીને ઊભો રહી ગયો છે કે ગુજરાત સરકારે આને કોઈ પણ વસ્તુ, દાખલા તરીકે મને તમારે રસ્તામાં થૂકવો છે તો એના માટે સરકારે કાયદો કરવો જોઈએ કે ભાઈ જાહેરમાં તમે 50 માણસોની વચ્ચે જાઓ ત્યારે થૂકવું નહીં, કે તમે માનો થૂકવાનો કાયદો છે એનો મતલબ એવો નથી કે તમે બાથરૂમ કે મૂતરડીમાં જઈને ન થૂકો. તો અહીંયા ચોખવટ હવે આ ઇલેક્ટ્રો હોમિયોપેથી માટેના નિયમો ઘડવા જોઈએ કે ભાઈ એમાં કયા પ્રકારનો કોર્સ ચાલશે, કોણ એના માટેનો તમે માન્યતા મળશે, કોણ પ્રેક્ટિસ કરી શકે, કોણ ટ્રેનિંગ આપી શકે, કોણ શિક્ષણ આપી શકે અને કોણ એને સર્ટિફિકેટ આપી શકે અથવા તો માનો ડિપ્લોમા આપી શકે. જો સરકાર માન્યતા કરે તો એને આને એક યુનિવર્સિટીની જેમ જ તમે એને બનાવી શકો છો અને ડિગ્રી કે ડિપ્લોમા એને તમે આપી શકો છો. પણ સવાલ આ આજે હું એટલા માટે કહું છું કે ઇલેક્ટ્રો હોમીયોપેથી એ ગેરકાનૂની પદ્ધતિ છે એમ કહી સુરતમાં જેને પકડવામાં આવેલા છે એની પાછળ કોઈ કાયદાકીય પીઠબળ છે જ નહીં. ઉલટાનું હોય તો એમ કહેશે કે ભાઈ, અમે તો સર્ટિફિકેટ આપીએ છીએ. સર્ટિફિકેટ આપવો એ ગુનો નથી. આજે કોઈ પણ વિભાગની અંદર કોઈ નાની મોટી આજે તમે કામ કરો, એની ટ્રેનિંગ આપો તો એ સર્ટિફિકેટ કહેવાય. એની સર્ટિફિકેટ માટે થઈને કાંઈ સરકારની મંજૂરી ન લેવાની હોય. આજે ઘણા બધા સામાજિક સંસ્થાઓ પોલીસોને કેમ વર્તવું, કેવી રીતે વાતચીત, વિનય વિવેક રાખવો, એના જો અઠવાડિયાના કોર્સ કે અઠવાડિયાની ટ્રેનિંગ આપે અથવા પોલીસ કરે અકાદમીની અંદર પણ કેટલાક એક્સપર્ટોને બોલાવીને આ બધી ટ્રેનિંગો આપતા હોય છે, તો એના સર્ટિફિકેટ આપતા હોય. એ સર્ટિફિકેટ આપવા એ કોઈ ગુનો નથી. એવી જ આ ઇલેક્ટ્રો હોમિયોપેથીમાં છે કે ભાઈ, અત્યારે તો એ લોકો સર્ટિફિકેટથી ચલાવે છે. હા, સર્ટિફિકેટ માટે પૈસા ઉઘરાવ્યા હોય રસેસ gujarati એને ગુંડાગીરી કરી હોય એ કાયદો લાગુ પડે. પણ મૂળભૂત રીતે અહીંયા આખો કહેવાનો અર્થ એ જ છે કે ઇલેક્ટ્રો હોમીયોપેથી સારવાર એ વર્ષોથી ચાલે છે અને અગાઉ આપણે કીધું પ્રાચીન યુગથી ચાલી આવે છે, તો આ સારવાર ખરાબ નથી. એટલે સરકારે આ લોકોના એક્સપર્ટોને બોલાવી, આજે મેં કીધું કે ભૂપતભાઈ મેઘનાની જે 3000 ડૉક્ટરના એસોસિએશનના પ્રમુખ છે, ડૉક્ટર હર્ષ મૌર્ય કરીને છે, ગુજરાતમાં આગળ પડતા, આખા ભારતમાં એ ઇલેક્ટ્રો હોમિયોપેથીનું પ્રચાર તંત્ર ચલાવે છે. તો આમને સરકારે બોલાવી અને એને કહ્યું, ભાઈ, તમે આના નીતિ નિયમો બનાવો, પછી સરકાર વિચારે કે ભાઈ, આમાં કઈ રીતે આપણે મંજૂરી આપવી. તો પોઝિટિવ થિંકિંગ હોવું જોઈએ આરોગ્ય વિભાગ. એના બદલે અત્યારે શરમ લાગે આપણને કે ભાઈ, કોઈ વગર વિચારે તમે લોકો પકડો છો, પછી કોર્ટમાંથી છૂટી જાય ત્યારે તો આરોગ્ય વિભાગની આબરૂ જાય. એટલે આજે આપણે આ દર્શક મિત્રોને એ જ કહેવાનો મારો અર્થ હતો કે ઇલેક્ટ્રો હોમીયોપેથી સારવાર જરા પણ ખોટી નથી અને એના માટે જે કંઈ આ સરકાર પગલાં લઈ રહી છે એ વિવાદાસ્પદ છે, ખોટા છે. એટલે આ સાચી વાત આપની સમક્ષ એટલા માટે રજૂ કરવામાં આવી કે ખ્યાતિકાંડ જેવા જ્યારે આ બધા કૌભાંડો ચાલી રહ્યા હોય ત્યારે સૂકા ભેગું લીલું ન બળે એ પણ જોવાની આપણી ફરજ છે. એ સંદર્ભે આપની સમક્ષ આ ઇલેક્ટ્રો હોમિયોપેથીની મેં વાત રજૂ કરી છે. નમસ્કાર, આપને ગમી હશે. ફરીથી એક નવા એપિસોડ સમક્ષ લઈને આપની સમક્ષ હાજર થઈશું. નમસ્કાર.